બાળ દોસ્તો, અહીં પહેલો પ્રશ્ન છે, નીચેનામાંથી કઈ જોડણી સાચી છે? અહીં શિકારીની જોડણી આપેલ છે, તેમાંથી આપણે ચાર વિકલ્પો પૈકી સાચી જોડણી શોધવાની છે. તો બાળમિત્રો, અહીં બીજા નંબરમાં આપેલ શિકારી લખેલ જોડણી એ સાચી છે, તો અહીં ત્યાં આપણે ક્લિક કરીશું. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, એક કિલોગ્રામ કેરીનો ભાવ સિત્તેર રૂપિયા હોય તો એક મણ કેરીનો ભાવ શું થાય? હવે બાળ દોસ્તો, સૌપ્રથમ તો આપણે એક મણ કેરી એટલે કે એક મણ બરાબર કેટલા કિલોગ્રામ થાય તે જાણવું જોઈએ. તો એક મણ બરાબર વીસ કિલોગ્રામ થાય. જો એક કિલોગ્રામ કેરીનો ભાવ સિત્તેર રૂપિયા હોય તો વીસ કિલોગ્રામ કેરીનો ભાવ કેટલો થાય? તો આપણે સિત્તેર ગુણ્યા વીસ એમ બંનેનો ગુણાકાર કરીશું તો આપણને જવાબ મળશે ચૌદસો, જે અહીં ઓપ્શન ચારમાં આપેલ છે, તો આપણે ત્યાં ક્લિક કરીશું. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે, નીચેનામાંથી કયું પક્ષી નામશેષ છે, એટલે કે તે ભાગ્યે જ જોવા મળે છે? મોર, ગીધ, કાબર, કુકડો. તો બાળમિત્રો, આપણે જાણીએ છીએ કે કુદરતના સફાઈ કામદાર તરીકે ઓળખીતું ગીધ હાલ નામશેષ પ્રજાતિમાં ગણાય છે. તો બીજા નંબરમાં આપેલ ગીધ ઉપર ક્લિક કરીશું. ત્રીજો પ્રશ્ન છે, પૃથ્વીનો સમાનાર્થી શબ્દ શોધો. ઓપ્શનમાં અનલ, અવની, રાન, જલન એમ ચાર ઓપ્શન આપેલા છે. આપણે જાણીએ છીએ કે પૃથ્વીનો સમાનાર્થી શબ્દ થાય છે અવની, જે અહીં બીજા નંબરના ઓપ્શનમાં આપેલ છે, તો આપણે અહીં અવની ઉપર ક્લિક કરી દઈશું. ત્યારબાદ પાંચમા નંબરનો સવાલ છે, દાલ સરોવર ક્યાં જોવા મળે છે? દાલ સરોવર કે જ્યાંના શિકારા જેની ઉપર તરતા હોય, તરતા ઘર બનાવેલા હોય, જેને શિકારા તરીકે ઓળખવામાં આવે છે, તે દાલ સરોવર કયા રાજ્યમાં જોવા મળે છે? ગુજરાત, મુંબઈ, જમ્મુ કાશ્મીર, રાજસ્થાન. તો બાળમિત્રો, આપણા પર્યાવરણ વિષયનો જ પાઠમાં ઉલ્લેખ કરેલો છે કે જ્યાં દાલ સરોવર અને તે જે રાજ્યમાં આવેલું છે તે રાજ્યનું નામ છે જમ્મુ કાશ્મીર. તો અહીં આપણે પ્રશ્નના ત્રીજા નંબરના વિકલ્પ જમ્મુ કાશ્મીર ઉપર ક્લિક કરીશું.
પ્રશ્ન છ, મોરને મોરને જોઈને ખાલી જગ્યાનું મન આનંદિત થઈ ગયું. ચાર ઓપ્શન છે કે, અને, પણ, તેનું. તો બાળમિત્રો, આપણે જ જોશું કે મોરને જોઈને તેનું મન આનંદિત થઈ ગયું. તો અહીં પ્રશ્નના ચોથા વિકલ્પ પર ક્લિક કરીશું. પ્રશ્ન સાત, ગેસના બાટલામાં કયું ઈંધણ વપરાય છે? ઓક્સિજન, સીએનજી, એલપીજી કે બાયોગેસ? તો બાળમિત્રો, આપણે જાણીએ છીએ ગેસનો બાટલો જે ઘરે ઈંધણમાં આપણે વાપરીએ છીએ તેમાં એલપીજી ગેસ હોય છે. તો આપણે અહીં ત્રીજા નંબરના ઓપ્શન ઉપર ક્લિક કરીશું. પ્રશ્ન આઠ, દુનિયામાં સૌથી કિંમતી ઊન કયું છે? શણ, પશ્મિના, મલમલ, રેશમ. તો બાળમિત્રો, સૌથી કિંમતી ઊન એ પશ્મિના છે, જે અહીં બીજા વિકલ્પમાં દર્શાવેલ છે. તો અહીં આપણે પશ્મિના ઉપર ક્લિક કરીશું. પ્રશ્ન નવ, તને શું ભાવે? કેરી, ખાલી જગ્યા, કેળા. ચાર ઓપ્શન છે અને, કે, તો પણ, એટલે. તો બાળમિત્રો, તને શું ભાવે? કેરી કે કેળા? બે ઓપ્શન આપેલા છે કે કેરી ભાવે કે કેળા. તો અહીં વચ્ચે આવશે કે, જે અહીં બીજા નંબરના ઓપ્શનમાં આપેલ છે. તો આપણે કે ઉપર ક્લિક કરીશું. દસમો પ્રશ્ન છે, અનુજભાઈનો જન્મ કયા ગામમાં થયો હતો? ખેડી, મુંબઈ, જુલઈ, સિંદુરી. તો બાળ દોસ્તો, અનુજભાઈનો જન્મ ખેડી ગામમાં થયો હતો. તો અહીં પહેલાં જ ઓપ્શનમાં ખેડી આપેલ છે. તો અહીં આપણે પ્રથમ ઓપ્શન ખેડી ઉપર ક્લિક કરીશું. હવે બાળ દોસ્તો, આપણે ચેક કરીશું કે આપણે દસમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. તો સબમિટ ઉપર ક્લિક કરી ત્યારબાદ વ્યૂ રિઝલ્ટ ઉપર જોઈશું. તો બાળ દોસ્તો, આપણા દસે દસ પ્રશ્નોના જવાબ સાચા છે, જે તમામ દસ પ્રશ્નો તો આપણે અહીં જોઈ શકીએ છીએ. એ તમામે તમામ દસે દસ પ્રશ્નોના જવાબ સારી રીતે આપણે જોઈ શકીએ અને તે ચકાસણી કરી અને આપણે આપણા જ્ઞાનમાં વધારો કરી શકીએ છીએ.
નમસ્કાર બાળ મિત્રો, આજની ક્વિઝનો પહેલો પ્રશ્ન છે, આજે ખાલી જગ્યા ગેરહાજર છે. જેના ચાર ઓપ્શન આપેલા છે, કોણ, તે, તેનું, કોનું. તો વાક્ય જોઈશું તો પ્રશ્નાર્થ વાક્ય છે કે આજે ખાલી જગ્યા ગેરહાજર છે, તો તેનો જવાબ આવશે કોણ. આજે કોણ ગેરહાજર છે? તો પ્રથમ વિકલ્પ આપેલ છે, તો આપણે સૌ કોણ ઉપર ક્લિક કરી દઈશું. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, સાચી જોડણી શોધો. ચારે ચાર વિકલ્પ આપેલા છે. પૂજારીની સાચી જોડણી આપણે અહીં શોધવાની છે. તો બાળ દોસ્તો, અહીં બીજા નંબરમાં આપેલ વિકલ્પ ઉપર આપણે ક્લિક કરીશું, જે સાચો છે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, બે કલાક ત્રીસ મિનિટમાં કુલ કેટલી મિનિટ થાય? ચાર ઓપ્શન આપેલા છે, એકસો એંસી, એકસો ચાલીસ, એકસો પચાસ, એકસો એંસી. બાળ મિત્રો, એક કલાકમાં સાઠ મિનિટ હોય તો બે કલાકની મિનિટ થાય એકસો વીસ અને બાકીની ત્રીસ મિનિટ, તો એકસો વીસ અને ત્રીસ એટલે કે એકસો ને પચાસ મિનિટ થાય. તો અહીં ત્રીજા વિકલ્પમાં એકસો પચાસ આપેલ છે, તો આપણે સૌ ત્રીજા નંબરના વિકલ્પ ઉપર ક્લિક કરીશું. પ્રશ્ન ચાર, સાત ઓગણપચાસ અગિયાર કેટલા? જેના ચાર વિકલ્પો છે, એકસો એકવીસ, એક્યાસી, એકસો ચુમ્માલીસ, ઓગણસાઠ. બાળ દોસ્તો, અહીં જોજો, સાતની સામે ઓગણપચાસ આપેલા. જો તમે વર્ગ તૈયાર કર્યા હશે તો બાળ દોસ્તો તમે જાણતા હશો કે સાતનો વર્ગ ઓગણપચાસ થાય. તો હવે અગિયારનો વર્ગ કેટલો થાય? તો કે અગિયારનો વર્ગ એ એકસો ને એકવીસ છે, જે પ્રથમ વિકલ્પમાં બતાવેલ છે. તો આપણે અહીં પ્રથમ વિકલ્પ ઉપર ક્લિક કરીશું. પ્રશ્ન પાંચ, ગુજરાતનું રાજ્ય પક્ષી કયું છે? મોર, કાગડો, સુરખાબ, સમડી. તો બાળ દોસ્તો, ગુજરાતનું રાજ્ય પક્ષી એ સુરખાબ છે, જેને આપણે ફ્લેમિંગો પણ કહીએ છીએ. તો ત્રીજા નંબરના વિકલ્પ સુરખાબ ઉપર આપણે ક્લિક કરીશું.
ત્યારબાદનો પ્રશ્ન છે, નીચેનામાંથી કયું જળચર છે? ચાર વિકલ્પોમાં ઘોડો, માછલી, ઊંટ અને હાથી, આ ચાર વિકલ્પ આપેલ છે. બાળમિત્રો, જે પ્રાણીઓ પાણીમાં રહેતા હોય તેને આપણે જળચર કહીએ છીએ. તો આ ચાર વિકલ્પો પૈકી ફક્ત માછલી એ જ પાણીમાં વસવાટ કરે છે. તો આપણે બીજા નંબરના ઓપ્શન માછલી ઉપર ક્લિક કરીશું. ત્યારબાદનો પ્રશ્ન છે, નીચેનામાંથી કોણ ખેડૂતનો મિત્ર કહેવાય? સાપ, નોળિયો, ઉંદર, મદારી. તો બાળમિત્રો, અહીં પ્રથમ વિકલ્પમાં આપેલ સાપ એ ખેડૂતનો મિત્ર કહેવાય. પ્રશ્ન આઠ, એક બોક્સમાં નેવું કેરીઓ છે તો દસ કેરીની કેટલી ઢગલીઓ થાય? એક બોક્સ હોય જેમાં નેવું કેરીઓ ભરેલી હોય અને આપણે દસ કેરીની એક ઢગલી કરવાની હોય તો દસ દસ કેરીની કુલ કેટલી ઢગલીઓ થાય? તો અહીં ચાર વિકલ્પ આપેલા છે, દસ, નવ, આઠ અને સાત. તો બાળ દોસ્તો, કુલ નેવું કેરીઓ છે તો દસ કેરીની નવ ઢગલીઓ થાય, દસ નવા નેવું. તો અહીં બીજા વિકલ્પ ઉપર આપણે ક્લિક કરીશું. ત્યારબાદ પ્રશ્ન છે, P L A Y, play એટલે રમવું ને અંગ્રેજી મૂળાક્ષર પ્રમાણે ગોઠવતા કયો વિકલ્પ સાચો થાય? તો બાળ દોસ્તો, પી એલ એ વાય જેને અંગ્રેજી મૂળાક્ષર પ્રમાણે ગોઠવીએ તો સૌથી પહેલાં આવશે એ, ત્યારબાદ એલ, પી અને વાય. એ, એલ, પી અને વાય જે ત્રીજા ઓપ્શનમાં આપેલ છે. તો આપણે ત્રીજા વિકલ્પ ઉપર ક્લિક કરીશું. પ્રશ્ન ત્રણ, જાદુગર બરાબર બે હજાર ચારસો અડસઠ તો જાર બરાબર કેટલા? અહીં જા બરાબર બે, દુ બરાબર ચાર, ગ બરાબર છ અને ર બરાબર આઠ છે. તો પ્રથમ અને છેલ્લો અક્ષર જા અને ર બંને મળીને કુલ કયો અક્ષર બને? તો કે જા બરાબર થશે બે અને ર બરાબર થશે આઠ. તો બે અને આઠ અઠ્યાવીસ છેલ્લા વિકલ્પમાં આપેલ છે. તો આપણે અઠ્યાવીસ ઉપર ક્લિક કરીશું. તો બાળ દોસ્તો, હવે આપણે જોઈશું કે આપણા દસમાંથી કુલ કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. તો આપણે હવે અહીંયા સબમિટ ઉપર ક્લિક કરીશું અને તેના બાદ અહીં વ્યૂ રિઝલ્ટ ઉપર જોઈશું તો આપણને ખબર પડશે કે આપણા કુલ કેટલા પ્રશ્નો સાચા પડ્યા છે.
તો બાળ દોસ્તો, અહીં જોઈશું તો આપણા દસમાંથી દસ પ્રશ્નો સાચા છે. તમે અહીં જોઈ શકો છો, પહેલો જવાબ, ત્યારબાદનો જવાબ, ત્રીજો, ચોથો, આ રીતના દરેક પ્રશ્નોના જવાબ અહીં આપેલા છે. જો સાચા હશે તો લીલા કલરમાં હશે, જો ખોટા હશે તો લાલ કલરમાં બતાવી અને નીચે સાચો જવાબ લખેલો હશે. તો આ રીતે આપણે આપણા જ્ઞાનમાં વધારો કરી શકીએ છીએ.